રાજુભાઈ લઈ લેજો, મારે પાછું જનતમાં જવાનું છે. એટલે ગાય લઈ લો. તેરસો વીસ, તેરસો વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા, તેરસો પાંસઠ.
જાની ચાર.
તેરસો સાસઠ નવી સિંગ મગડી, તળાજા માર્કેટિંગ યાર્ડ.
બારસો રૂપિયા. એ ક્યાં બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો રૂપિયા, એક વાર, બે વાર, બારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા.
જો તો ખરા પણ
બાર દડો નીચો થાય, પાંચ રૂપિયા, બારસો પાંચ. એના દડો નીચો ન થવો જોઈએ. છ, છ, હાલે લાલા, છ, બારસો છ, બારસો છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પાંત્રીસ, ચોત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા, બારસો એકાવન, જાની, બારસો એકાવન.
બારસો એકાવન.
હાલો, બારસો એકાવન.
જો ગુણ લાવ ભાઈ પેલા
ગુણ લેવા ભાઈ અમારે જયો, ગુણ લેવા મારે તું ફટોફટ. બારસો એકાવન, બારસો એકાવન. ધોયેલી છે, આમાં કરે તો જરાય ન આવે. હા, એટલે મેં પેલો માથે બોલાવી લો જા જા. હા, સાપ આવી જા. હાલો, બારસો એકાવન, એકાવન રૂપિયા, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા મામાના ચોપન, બારસો ચોપન મામા, બારસો ચોપન, બારસો ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા મામાના અઠાવન, બારસો અઠાવન થઈ જાય, બારસો અઠાવન, બારસો અઠાવન, બારસો અઠાવન, બારસો અઠાવન.
રહી જાય, મારે ક્યાં વાંધો? હજી એક ગુણ જોવે,
હા હા, અઠાવન રૂપિયા, અઠાવન, બારસો અઠાવન, બારસો અઠાવન.
જોઈ લેવા દે ઉપર જરા.
મામાને તો લેવાની છે, તારે લેવું જ બોલ. બારસો અઠાવન, અઠાવન રૂપિયા, અઠાવન રૂપિયા, અઠાવન રૂપિયા, ઓગણ સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સત્તર, અઢાર, સિત્તેર, એકોતેર, બાવીસ, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણીસ, એંસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, તેરસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, તેરસો અગિયાર, તેરસો અગિયાર મામા,
આ પણ મને જોઈ લેવા દે જરા. ના કરો પછી
ના ના, આપને ભાઈ હવે
તેરસો અગિયાર, બે રૂપિયા. હા, સંબંધ કરો. હાલે કા ગુણ લાવ્યો ફટોફટ તું લઈ જા.
તેરસો ને અગિયાર રૂપિયા નવી મગફળી.
ના ના, હું
કરો, હવે કરો તમે.
ભાઈ ભાઈ થાય આપણે સિંગમાં પાણી લાવો ખાય કા
એનામાં તેજી છે.
તેરસો.
તો ચલો તો ખરા ભાઈ, ખબર પડે.
આ ગામ કયું છે ભાઈ?
જરા વધાર
ના ના, એવું તો હોય, તમે રેડી છે, એમાં કઈ કોક હોય ભાઈ. તેરસો રૂપિયા, તેરસો રૂપિયા મામાના પાકા છે, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, એક વાર, બે વાર, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા.
માલ સારો છે.
ઉભા રહ્યો.
જોઈ લે ને, જોવું જોવું. બોલો, હાલો આપણે
હાલો, નીકળો નીકળો. આવા આવા છોકરાની જરૂર છે આપણે.
વાહ ભાઈ વાહ, એ શું તેરસો ને એક રૂપિયો મારો.
તેરસો, તેરસો, તેરસો રૂપિયા, બે, તેરસો ને એક, બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા, ચાર રૂપિયા, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકતાલીસ મામા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ,
હાલો, મારું ને મારું નહીં. એકતાલીસ
તેરસો ને તેતાલીસ.
તેરસો ને એક, તેરસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ રૂપિયા તેરસો ચોત્રીસ જાની તેરસો ચોત્રીસ.
હું ક્યાં બોલ્યો ભાઈ? હું કઈ બોલ્યો જ નથી. દે ને
ભાઈ આપી જતો પાનું
તેરસો ને સોત્રીસ.
હાલો એકવીમાં બાર.
આખું પાનું
હું તો બધું બાવી કોના કોના જાઓ જાઓ જો.
અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા. તો હું આમાં વાંધો છે?
હું લેતો જ નથી.
લે
નવસો ડંગ છે, નવસો નું
હજાર તો સાહેબ છે તો અમારે હજાર હજાર રૂપિયા છે, હજાર રૂપિયા હજાર રૂપિયા
ડંગ છે,
જૂની મગફળી
હજાર રૂપિયા માતૃભૂમિના છે છે હજાર રૂપિયા
ડંગ છે.
આ શું બોલ બોલો કાં
બોલો બાબા.
ઓલા મને હાલો
હજાર રૂપિયા હજાર હજાર રૂપિયા હજાર રૂપિયા
દાદા નાખો નાખો વાંધો નહીં, તમારું લઈ લો.
હું છું સાહેબ. ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે.
હજાર રૂપિયા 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 એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ સાડત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ આ ભાઈ ના છે એક હજાર બત્રીસ.
એક મિનિટ સાહેબ. ધરપકડ નહીં દે, નહીં દે, નહીં દે, નહીં દે, નહીં દે.
એમાં રકમ છે સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા તેરસો અગિયાર તેરસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ રૂપિયા
હારી હો ફાટી નહીં મામા.
ના પાડે છે પછી તો ના પાડે તો હું નહીં લખું.
ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ હા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ ચોસઠ રૂપિયા તારા ચોસઠ રૂપિયા ચોસઠ રૂપિયા તેરસો ચોસઠ
હલો ના પડે એકતાલીસ કે દે કે કે એ બાબા ખાનદાની કરી બોલવો પડે કે તો એકમાં લાખ
તેરસો ચોસઠ મગફળી નવી.
તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો રૂપિયા એક વાર દેવા.
કે મારી જેવો અવસર કોઈ નથી બીજો.
એક બોરી પાછળ તૈયાર
હજી એક પાસેથી લે તો કેટલી બોરી? હા તેતાલીસ બોરીનો વારો.
હું લાવતો ભાઈ માં મામાને બોલાવી દઈ દે. મામા નહીં, મારા નથી હો સાહેબ.
ચાર રૂપિયા લાવી લેવાના છે. ચાર તેરસો ચાર.
તું ભાઈ હવે ખેલ કરમાં
અરે મામા રહી ગયા હો.
મારા એક મિનિટ ઉભો રહે જરા.
હા કાં હજી આ તો હજી ઘણું આગું છે. તેરસો ચાર
ધીરુભાઈ ક્યાં છે?
સારું તો લેવું જ લઈ લે.
ના ના, એને ધીરુ લાલા આપી દે.
તેરસો ચાર રૂપિયા તેરસો ચાર
તો કાંઈ નહીં. આમનો વાલી ગયા ને
તેરસો ને ચાર રૂપિયા.
તેરસો રૂપિયા તેરસો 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 રહી ગયા રહી ગયા રહી ગયા રહી ગયા રહી ગયા રહી ગયા. આ બગદાણાની સિંગ છે મહુવા તાલુકાની ભાવ આવવા જોઈએ. તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો મામા તેરસો થઈ ગયા. તેરસો એક બે ત્રણ ત્રણ રૂપિયા તેરસો માં માંગતા હતા. ત્રણ રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા મારા મામાના અઢાર અઢાર રૂપિયા અઢાર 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 રૂપિયા ઓગણીસ રૂપિયા મામા તમારા નથી.
મારે મને જોવા દે, મને જોઈ લેવા દે, પછી જોવા લે. ના
મામા સિંગ આની છે.
લખાવ એમ.
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ મામા સિંગ હારી ઓરિજિનલ સત્યાવીસ.
એકવીસ ટોપ, ત્રેવીસ ટોપ, પચીસ ટોપ, સત્યાવીસ લખાવ.
ના ના ઉભો રહે અને
મામા જોઈ લો મામા હાલો.
તેરસો સત્યાવીસ.
પચીસમાં એકત્રીસ.
બોલો પાછો હરેશ છે ને આને જ વેચવા આવે પાછો. હા નહીં હરેશ. હા ભાઈ
ભાવને પેલા પાકા કરાવજો.
તેરસો બારસો ને એસી બારસો એસી એકાસી બાસી પચાસ એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી સાસી અઠ્યાસી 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 રૂપિયા
નહીં, મારા પાકા નથી. પચાસ કે પચાસ કે નહીં.
નેવું કરે ને
નેવું. હલા ના, રાહુલ માંગતો હતો તેરસો માં તો બારસો નેવું.
દઈ દે તો
યાર, આ રાહુલ તેરસો માં માંગતો હતો.
આ તો દઈ દે ભાઈ.
ઉભા રહ્યો અને આગ્રહ નથી કરવી, આગ્રહ નથી કરવી.
આ એમને આગળ આ તેરસો માં તો રાહુલ માંગતો હતો. મેં અહીંયા વેચીને મેં કીધું અહીંયા લેતા આવો. મેં કીધું હા, નેવું રૂપિયા ત્યાં તેરસો માંગતો હતો.
હા, એમ હતું. લાલભાઈ,
નેવું રૂપિયા, નેવું રૂપિયા લખો ભાઈ, બારસો નેવું રૂપિયા એમ કે
એક છે મારા એ મને
બારસો નેવું,
તેરસો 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 રૂપિયા, તેરસો રૂપિયા, બારસો ને હે એસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા બારસો ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું તેરસો.
નહીં મારા છે એસી કે એસી કે દે ને હાલ ચોરાસી કે હાલ એ તો એક ના લેવા
આ માલ તો સારો છે ને.
એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા તેરસો ને તેર બોલી લાવો ભાઈ.
એક બોરી આગળ સર
કેટલા ભેગો તો હું ચૌદ
લખાવ પંદર હાલ ચૌદ માં લખાવી દે.
પંદર
લખાવ ચૌદ માર.
તો આવી જાય છે.
પંદર બોલી ગયો. હાલો પંદર રૂપિયા હોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા તેરસો બાવીસ તેરસો બાવીસ જાની પાછું ભાઈ એ પાછું ભાઈ લઈ લેજો.
હા તો પંદર મારા પાકા લખાવ દે. હાલ હું રાખું બે
તેરસો ને બાવીસ રૂપિયા નવી મગફળી, તેરસો બાવીસ.
બારસો પચીસ,
એસી થઈ જાય આમ.
બારસો ને પચીસ રૂપિયા.
સેમ્પલ આજ મોકલાઈ દો, આજ આજે હોકલામાં સેમ્પલ મોકલાઈ દો.
હા, તો લેતા ઓલા
હાલો ભાઈ,
હા હારામાં
પણ જશે, એને પૂછી લે ને, નકર પછી
બારસો પચીસ રૂપિયા.
આ આ મોકલાવો.
આને ફોન કરું.
જો બાબાઈ, જો
હા,
બાબાને બોલાવવામાં નહીં
સુધીરભાઈ, બારસો પચીસ. હા, જુઓ જો,
અશોકભાઈ
હાલો,
બાબા કઈ ગયા?
આવું ને આવું
એ ભલે મેં લીધું, તું મારો વહીવટ ન કરતો. ચિકન ની બે
પચીસ રૂપિયા પાકા છે. બારસો પચીસ, બારસો ને પચીસ થઈ ગયા. બારસો પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, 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 તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એસી, એકાસી, નેવું, નેવું, એકાણું, એકાણું રૂપિયા.
લાલિયા તેરા ક્યાં હોગા? ઉભા બસ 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 બસ.
એકાણું છે. બાર એકાણું, બાર એકાણું લખવામાં એમ કે
બારસો એકાણું
બારસો ને અગિયાર રૂપિયા.
જૂની મગફળી,
અગિયાર અગિયાર બાબાઈ, અગિયારસો ને અગિયાર, ચાર એકડા પાકા. અગિયારસો ને અગિયાર રૂપિયા છે. હાલો નિલેશભાઈ, અગિયારસો ને અગિયાર રૂપિયા. અગિયાર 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 બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ પચાસ
ભાઈ પૂછો હું છું ભાઈ વીસ છે પચાસ પચાસ મિલના નહીં નહીં
પચાસ રૂપિયા. અગિયાર પચાસ એક વાર પચાસ તમારા નથી. અગિયાર પચાસ બે વાર લખું તમારે.
દઈ દો ભાઈ.
અગિયાર પચાસ મથુરા.
હા અમે લખી નાખો મધુરામ લખી નાખો. હાલો અગિયાર પચાસ મધુરામ
જીવીસ છે ગુજરાત.
જૂની મગફળી જી વીસ અગિયારસો ને પચાસ.
આઠ ગોલ
બારસો ને સિત્તેર રૂપિયા.
મામાના પાકા કરો, મામાના પાકા કરો.
બારસો સિત્તેર, બારસો સિત્તેર. ત્રણ જણાએ કીધું મામાના.
ત્રણસો એસી રૂપિયા. હાલો નેવું રૂપિયા, તેરસો રૂપિયા,
એકાશી, એકાણું રૂપિયા, એક રૂપિયો, તેરસો ને એક રૂપિયા, તેરસો એક, તેરસો એક, તેરસો ને એક રૂપિયા છે મામા તમારા.
પાંચ કર્યા.
તેરસો ને પાંચ રૂપિયા, તેરસો ને પાંચ થયા.
સાહેબ આ બેરિસ્ટર બાબા આવી ગયા.
હા તેરસો અગિયાર કેમ લાગે?
અગિયાર રૂપિયા, તેરસો ને અગિયાર, અગિયાર,
અગિયાર પાકા.
એટલે લેવા જ નહીં, તમને ખબર એટલે લેવા નહીં.
તેર અગિયાર,
બાર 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 જ બાર.
હવે તેર તેર પાકા, તેર તેર પંદર રૂપિયા, તેરસો ને પંદર, તેરસો પંદર એક વાર, તેરસો ને પંદર
તારા તેર, તારા પંદર. હાલ એટલે બધા આપજો, હું તમને થોડું ઘણું
મારા છે
એટલે તમારાથી હોળ કરવા પડે.
રૂપિયા ના પંદર સોળ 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 રૂપિયા, સત્તર, તેરસો ને સત્તર રૂપિયા, સત્તર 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 અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ, તેરસો ને આડત્રીસ રૂપિયા છે.
એને ક્યાંથી હોય છે તું એમ એ હાલો હાલો, એ બીજા હાલો.
તેર આડત્રીસ આડત્રીસ રૂપિયા એક વાર, જો જો તેર આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા, તેરસો ને ઓગણચાલીસ, ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા, તેરસો ને ત્રેસઠ રૂપિયા એમ કે
ગરમ કે ગામનું લાવો ગામ આવી જાય, આખું માંડવી રૂપિયા પૂછી લે.
તેરસો ત્રેસઠ,
એટલે હું તું ભાઈ. હા, તમે ઉપર કાઢી લો. હા ભાઈ,
મગડી છે
મગડી છે.
બારસો ને પચીસ રૂપિયા, બારસો પચીસ
હમ હમ
હા ઈ યાર
પૂરા ગયો સાહેબ,
પચીસ રૂપિયા કરું ભાઈ પાકા સુધીરભાઈ.
એને કયો આ મોટો
એના બારસો પાકા, બારસો પાકા છે.
પૂરા ગયો એમ તો બોલ્યો, પૂરા કેમ બોલ્યો?
બારસો પાકા કરો, બારસો કર પાકા.
બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત
મેં તો આપી જ દીધી.
બાબા ક્યાં ગયા?
આઠ નવ દસ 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 બારસો ને દસ રૂપિયા બોલો ભાઈ.
બાબા નાખો.
તમારા બે માં એક એના નથી.
હું જો
બારસો ને દસ થયા. દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ, બારસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, એકત્રીસ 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 અહીંયા ઉભરે ભાઈ, એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ. અત્યારમાં પેક મારીને આવે બેટા, આમ
તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ
ભાવ કરો
એને એકાવન રૂપિયા સાહેબ કરો.
એકાવન રૂપિયા, બારસો ને એકાવન રૂપિયા લોકો બાર એકાવન એમ કે
બારસો એકાવન,
અગિયાર એક હજાર અગિયાર રૂપિયા પાકા ગયા. બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ આવી જાય આવી જાય હમણાં આવી જાય.
આઠ લાખ લેવાય છે કેતો એ સાહેબ, પૂરે પાણી નથી ઓર્ડર કરો ને પણ
એક હજાર પચાસ થયા.
એક હજાર પચાસ.
એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા છે.
આય આય હા ભાઈ, નાખો
સિત્તેર સિત્તેર એક હજાર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર અઠ્યોતેર રૂપિયા એક વાર બે વાર એક હજાર ઓગણએસી એક હજાર એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા એક હજાર છ્યાસી રૂપિયા એક વાર હે અઠ્યાસી બાણું ત્રાણું હા ત્રાણું ચોરાણું એક વાર પંચાણું પંચાણું છન્નું રૂપિયા એક વાર સત્તાણું
ભાવ લે છે. દઈ દો દઈ દો. અઠ્યોતેર ઓગણીસ પર રાખો. હે કેટલી ગુણ છે? એક હજાર હાલ ને, એક હજાર સોરાનું કરો. હાલો હવે આપણે સિંગારી ઓરલ ની ધંધો કરો. એક વાર અઠાણું
દાદાના દાદાના પૂરા કરી નાખો ને અગિયારસો રૂપિયા.
અઠાણું આ પૂરા અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા એક વાર બે એક રૂપિયા અગિયારસો ને એક અગિયારસો એક હવે પૂરા ખાતું હુકમ ભાગો અગિયારસો ને એક રૂપિયા અગિયારસો ને એક લખો એમાં
અને અગિયારસો રૂપિયા લેવું છે આપણે. એક કરો. હાલો બીજો ને ત્રણ એક ના ભાઈ, અગિયારસો એક મજૂરો મજૂરો
અગિયારસો ને એક રૂપિયો જૂની મગફળી.
દઈ દે મજૂરો.
અગિયારસો એક મધુર
આ સાહેબ થોડું ગાલી જાય ને.
એકાશી એકાશી રૂપિયા એકાશી
બાર બાર
બારસો એકાશી છે આજે.
બાર એકાશી છે. સુપર સુપર માલ, મોટો વકલ ને હારો વકલ.
ભાઈ લે લે ભાઈ, પૂરા નથી સુધીરભાઈ આવી ગયા તમે?
રૂપિયામાં રૂપિયામાં પૂછો.
તેરસો ખાલી.
ભાઈ એમ કહો, હવે માર્કેટ આવી ગયા.
તેરસો રૂપિયા તેરસો તેરસો
કેટલી ગુણ છે સાહેબ? એ સિત્તેર એંશી છે.
એકાવન એકાવન ગુણ છે. તેરસો રૂપિયા
હે.
તેરસો રૂપિયા એક વાર તેરસો રૂપિયા એક રૂપિયો એક એક તેર તેરસો રૂપિયા તેરસો રૂપિયા લખો એમાં જાની.
નહીં દે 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 જો તમે જો એમ કીધું. જાની જાની એમ કહો.
તેરસો રૂપિયા.
એમ કહો જાની.